Vadodara શહેરમાં ફરી એક વખત તસ્કર ટોળકી સક્રિય થઈ છે. સામા બેચરની પોળમાં બંધ મકાનને નિશાન બનાવનાર તસ્કરો રંગે હાથે ઝડપાઈ ગયા. વડોદરા શહેરમાં ફરી એક વખત તસ્કર ટોળકીનો તરખાટ જોવા મળ્યો. જોકે આ વખતે તસ્કરો તેમના ચોરીના ગુનાને અંજામ આપી શક્યા ન હતા. શહેરના ઐતિહાસિક ચાર દરવાજા વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ચાર દરવાજા વિસ્તારમાં આવેલી સામા બેચરની પોળમાં એક પરિવાર કોઈ પ્રસંગે જતા ચોરો તેમના મકાનમાં ત્રાટક્યા હતા. જોકે સ્થાનિકો આ બાબતની જાણ થઈ જતા સ્થાનિકોએ ચોરી કરવા આવેલા ચોરોને રંગે હાથે ઝડપી પાડ્યા હતા અને આ બનાવની જાણ સિટી પોલીસ મથકને કરવામાં આવતા સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બે ચોરોને ઝડપી લોકોએ પોલીસને હવાલે કર્યા હતા. ત્યારે આ મામલે સિટી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારા ફેમિલીના ગયા હતા ને ફંક્શનમાં, નામકરણ હતું ત્રીજા નંબરની બેનના છોકરાનું, તો કોઈ જ ઘરમાં નહોતું. ને મેન મારા હસબન્ડ પાદરાની શોપ ચલાવે છે, તો ત્યાં મને જવા જેવું નહોતું, એટલે અમે ત્યાં જ હતા અમારી શોપ ઉપર. અને અહીંયા પાછળથી મારો ભાઈ આવ્યો ને બધા આવ્યા ફંક્શન પૂરો કરી, તો જોયું તો જાળી તૂટલી હતી, બાયણું તોડ્યું હતું, અંદર ઘૂસ્યા, બધું વિખરાઈ ગયું હતું સામાન. અમારા ભગવાન ચાંદીના હતા, સાડા પાંચ લાખ રૂપિયા હતા કેશ, એ છે, પણ બીજા જે ઉપરના દાગીના સોનાના છે એ નહીં મળ્યા.
તો આ ચોર કેવી રીતે ઝડપાયા?
અને મારા પણ હજી દાગીના ચેક કરવાના બાકી છે.
આ ચોર કેવી રીતે ઝડપાયા?
ઉપર બેઠા હતા રૂમમાં.
એટલે કોઈ ગયું તો ખબર પડી.
આ આ મારા જીજાજી હતા ને, એમને જોયા ઉપર અગાસીમાંથી બહારની સાઈડથી બંધ કરી બેઠા હતા. એક રૂમ તોડ્યો અમારો સ્પેશિયલ એમની માટે, અને પછી કાઢ્યા છે એમને. હજી અમારી કાર્યવાહી ચાલશે આની પાછળ કે શું છે શું નહીં.
શું નામ તમારું?
Audio Jungle.